નમસ્કાર દર્શક મિત્રો, Vaibhav Drashti સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. છોટાઉદેપુરના રંગપુરના સુરખેડા ગામ પાસેથી રૂપિયા ચાર લાખ આઠ હજારનો ભારતીય બનાવટનો વિદેશી દારૂ પકડી પાડવામાં આવ્યો. Shri M F Damor, police inspector, L C B Chhota Udepur નાઓના LCB સ્ટાફના પોલીસ માણસોના સૂચના આપેલ, જે અન્વયે એલસીબી સ્ટાફના પોલીસ માણસો rangpur પોલીસ સ્ટેશન વિસ્તારની પેટ્રોલિંગમાં હતા. જે દરમિયાન મોજે સુરખેડા ગામે જડુલી તરફ જવાના રસ્તા ઉપર એક કેસરી કલરનું આઈસર ઊભેલું હોય, જે આઈસર ટેમ્પોનો રજિસ્ટર નંબર જીજે ત્રેવીસ વી ઓગણએંસી સત્તાણું ઉપર શંકા જતા તપાસ કરતા આઈસરના પાછલા ભાગે ચોરખાનું મળી આવેલ, જેમાં ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂ ભરેલ પેટીઓ મળી આવેલ, જેમાં ભારતીય બનાવટના વિદેશી દારૂના બિયર ટીન કુલ નંગ અઢારસોની કિંમત રૂપિયા ચાર લાખ આઠ હજાર તથા આઈસર ગાડીની કિંમત રૂપિયા દસ લાખ ગણી લઈ તમામ મુદ્દામાલ મળી કુલ કિંમત રૂપિયા ચૌદ લાખ આઠ હજારનો મુદ્દામાલ કબજે કરેલ હોય, જેથી પ્રોહીનો ગણનાપાત્ર કેસ શોધી કાઢી rangpur પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. ધન્યવાદ.